હશે કદાચ ખરેખર હજાર રૂપિયાની
અરે ભાઈ, એ હજાર રૂપિયા નથી, એ ઓલા કલ્યાણ મેળામાં મળે ને તે ગવર્મેન્ટની છોકરીઓ ફ્રીમાં, ઈ સાયકલ છે.
એ સાયકલ છે. Hi guys, welcome to my new vlog. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. જોરદાર એક કાર્યક્રમ છે આપણા ગામમાં, તો ફરી આપણે એકવાર ગામડે જઈએ છીએ. ભગવાન શ્રી રામની pranpratishtha અને રાધાકૃષ્ણ મંદિરની pranpratishtha છે, તો એ નિમિત્તે રાસ ગરબા ભવ્ય લોક ડાયરોનું આયોજન છે અને ત્રણ દિવસ યજ્ઞ છે. તો ચાલો મિત્રો, મળીએ આગળ. તો હવે નીકળીએ ઘરેથી ને ને ક્રિશ ને જો એ લોકો તૈયાર થઈ ગયા, પણ એ હવે તૈયાર થયા પણ કાલે આવવાનું છે કા?
એને તો આવું છે, એને અત્યારે આવું છે.
હે, આવું છે.
હરખાઈ ગયો.
હાલ તો તો મિત્રો, હવે ફરી આપણે ટિકિટ લઈ લીધી છે ગુજર ટ્રાવેલર્સ ને બસમાં બેસી હવે મળીએ તો સીધા. જો કમલેશભાઈ, કાજલબેન,
હાલો બધા ગામડે હવનમાં.
કેમ ગામડે શું લેવા
બસ હવન છે હો, અમારે pranpratishtha છે રામજી.
એમ ને?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભગત ને આવી ગયા છે બાસકા લઈ લઈને. ઓ હાલો રાકેશભાઈ, આવું ને
આવજો. આવવામાં એમ એવું છે કે સુરત હજી એક દી જો ઉજાગરો પૂરો થઈ જાય ને પછી કાલ છે માતાજીનો માંડવો, એટલે અહીંયા આરામ કરી પછી જવાય ને ધૂણી લાયક સારું આવે, એટલે બે દી મજા મોજ આવે ધૂણવાની એમ ટેજ માથે.
એમ?
એટલે ધૂણું એવું છે.
આવો આવો ભાઈ, આપણે મળીએ.
આપણે મળીએ. હું આવી ને
હા તો આવવાનું જ હોય ને, હું આવે તો એમ નહીં, આવવાનું જ હોય.
ગામના જમાયું પેલા જોઈએ, હવે વગર થોડું
હા એમ જમ પેલા જ હોય અમારે, જમાયો તો વાત છે અલગ.
मारो मारो, नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
યાર
હા રાકેશભાઈ,
હા, એટલે આપણે છે ને ધૂણવાનું છે ફૂલ, એટલે ફૂલ એટલે અહીંથી મેં હાકળ બનાવી છે પણ એ હજી બીની નથી, એટલે એ કાલ બનશે સવારે ને કાલ સાંજે લઈને બેસી જવાનું છે.
ફૂલ. હા એમ
ને માતાજીને થાપા મારેલા છે એટલે લગભગ તો ના જઈને બેડો પાર જ છે, એટલે ના જઈને મોજ કરવાની છે.
એમ હા
દેહમાં જઈને જો તમને હું અમારો બગીચો ને બધી વસ્તુ દેખાડું કેવી છે.
હા એમ. જીતુભાઈ હોન્ડા સિટી નાખી છે એમ. આ કઈ છે રાકા?
હા, આ ગાડી, આ ગાડી છે કરિઝમા, કરીઝ કરિઝમા ગાડી છે ને, કલર એ કરિઝમાનો જ છે.
હા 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 કરેજમાં આ. હા એમ
એટલે પણ એ સાયકલ છે બસો રૂપિયાની, ચારસો રૂપિયા લઈ જાવ એટલે.
સમજીને કંઈક કહી તો આપી દે.
સમજીને ચારસો
વિડીયો ઉતારે.
અહીં તેને સાયકલ લઈ જવાના ચારસો કઈ, અને સાયકલ હશે કદાચ ખરેખર હજાર રૂપિયાની
અરે ભાઈ, એ હજાર રૂપિયા નથી, એ ઓલા કલ્યાણ મેળામાં મળે ને તે ગવર્મેન્ટની છોકરીઓ ફ્રીમાં, ઈ સાયકલ છે.
એ સાયકલ છે.
હવે એ સાયકલ દેહમાં લઈ જાય. મેં આને કીધું ભાઈ કે એ સાયકલ બસો રૂપિયા છે ને દેહમાં હજાર રૂપિયા નવી લઈ લેવાય તો હારી હાલે, ના ના રિપેર કરે આઠસો રૂપિયા દેના જોઈએ.
જો આવ્યા જો કેટલા?
રૂપિયા આપો, ત્રણસો રૂપિયા પૂરા.
ત્રણસો.
હા, અંદર યુટ્યુબ માં મૂકજો, ગમે એમાં મૂકજો.
એટલે ભાઈ અમારી એટલે અમે તો અમારી ચેનલ ઉતારીએ છીએ.
ઓછું કરો ને, ત્રણસો કે ગાડીના કેટલા હોય?
ત્રણસો તળાવ હોય મારો ભાઈ, દોઢસો માં લઈ જાય. બસો રૂપિયા.
કેટલામાં પૈતું?
અઢીસો અઢીસો બસો પચાસ.
અઢીસો બસો પચાસ. હવે માગતા હતા ચારસો ને અઢીસો માં વહીવટ થઈ ગયો.
અઢીસો ના કાટી હો, અઢીસો ની કાટી.
હા,
હવે અઢીસો રૂપિયા નાસ્તો કરવા છે.
ચાલો હવે આ તો થેપલા ને એવું લાવ્યો છે.
કેળા ફાફડી.
તો હાલો અટાણે ચાલુ કરું કે?
હા.
આ બે સામાન કેટલો લેવા ખબર? ઓલા લગ્નમાં જાનમાં નો લઈ જતો એટલો જ સામાન લેવા છો ગોઠવે અટાણે. આ જો આ આપણો સોફો છે. એમ
હાય, હાલો ગામડે બસ ચાલુ થઈ ગઈ છે હવે.
કાજલ ને જો બે ગયા. હા
હવે તો વાટ જોઈ કે ક્યારે દેહમાં પહોંચી એમ.
હાલો ભેરું ગામડે,
ત્રણ ચાર દિવસ તો હાવ ગોઠતું જ નતું, ટાઈમ જ નતો થતો એમ થાય ક્યારે હવે જાવું ગામડે.
એમ ને
સાંજ પડે ને આંખ મારી રડી પડે, ચાલો ભેરું ગામડે.
હું કે કમલેશભાઈ,
સાંજ પડે ને આંખ મારી રડી પડે, ચાલો ભેરું ગામડે.
कैसा लगा मेरा मजाक?
તો બસ ઉપડી ગઈ ને આપણને લાગી છે ભૂખ, ને આપણે તો ખાવાના પહેલેથી ને શોખીન છે, એટલે આપણે જો અત્યારે ચાલુ કરી દીધું બસમાં બેઠા ભેળું. હાલો મિત્રો, આ જો પણ ખાવાનું ચાલુ જ છે અહીંયા. હા એમ આપણી ગાડી ઉપડી ગઈ છે. જોવો ભાઈ, હાઈવે પકડ્યો છે હવે સીધો કામરેજ વાળો. ને સૂરજ દાદા પણ જો ધીમે ધીમે આથમી રહ્યા છે. આવી ગઈ તાપી. જય તાપી મૈયા. મારો ભાઈ હવે લીવરે લીવર ખેંચી લીધી છે બસ. ને આપણે ભૂખ લાગી હતી, ખાઈ લીધો છે, હળવો નાસ્તો કરી લીધો છે. ને આવડા બધા સોફામાં બેઠા છે. પછી એ જે નાસ્તો લાવ્યા છે ને એમાં આપણે ધબાકા બોલાવવાના છે મિત્રો. હા જો મોબાઈલ લઈને બેસી ગયો મુખ્ય નહીં. તો આપણે હોટલ આવી ગઈ મિત્રો બસમાં. જો ખાવાની અત્યારે ધબધબાટી ચાલુ કરી દીધી છે. કમલેશભાઈ ફાફડી વેચે છે ભાઈ, ગરમા ગરમ.
ગરમા ગરમ ગરમા ગરમ ફાફડી, દેશી ઘીમાં તળેલી ફાફડી ભાઈ.
ને બટાકા પૌવા સાથે કેળા. ને હવે આપણે જવાનું છે બીજા સોફામાં. હવે આપણું પતાવી દીધું જમવાનું ને હવે કમલેશભાઈ ની હારે આવી ગયા ખાવા આપણે. હું કેવું કમલેશભાઈ?
બસ આનંદ છે આમ તો, દેહમાં જાય આમ જોરદાર મજા આવ્યું છે.
જોરદાર
થેપલા, સેવ ટમેટાનું શાક, કેળા, ફાફડી, આમ દહીં છે.
હા
અરે ઘરનું દહીં
કા કાજલ?
મસ્ત ઘરેથી લાવ્યા હો, આપણને બહારનું ન ફાવે હોટલમાં.
હા જો ભાઈ, થેપલા, દહીં, સેવ ટમાટા, કેળા, ફાફડી,
જો, આ ઘરના ભેંસની, ઘરના દૂધના ભેંસની સાઈઝ છે,
મુરબો
સાઈઝ છે.
છાસ અને
મુરબો.
કેરબી કેરબીનો મોર
મુરબ્બા. મુરબ્બો તડકાનો લબડી ગયો બિચારો.
આની જો થોડો સ્વાદ આવે હોટલનો.
હા એમ મારો ભાઈ કાંઈ ઘટે નહીં. ચાલો બસમાં ભાઈ ધબધબાટી અને મોજે મોજ.
અમે ભીખા તો રહીએ જ નહીં કેવો બસમાં ખાવા ઘડે.
હા એમ અમે ભૂખા તો રહીએ જ નહીં, ખાવા હાટો જ જન્મ લીધો ભાઈ. તો હવે આપણે હોટલ આવી ગઈ છે ને આપણે તો કંઈક જમવાનું ખાવાનું છે નહીં, કેમ કે ફૂલ જમી લીધા. તો નીચે આવી અને ફ્રેશ થઈને પાછા બસમાં બેસી જાય મિત્રો. કેમ જમાને ભગત? હા હો, જમાવટ આવી ગયો બસમાં પણ. સરકારી સરકારી હો ભાઈ. મારા ભાઈ બધી બસો પડી છે અહીંયા. તો ચાલો હવે આપણે આરામ કરવાનો છે. બધાને ગુડ નાઇટ. મળીએ સીધા હવે મોર્નિંગમાં ડાયરેક્ટ આપણે કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્ર ગુજરાત. ગાંડી ગીરમાં આવી ગયા છીએ આપણે હવે. મારો ભાઈ કાંઈ ઘટે નહીં, અહીંનું એન્વાયરમેન્ટ એટલે એકદમ જોરદાર. ગાળો બહુ આકે બસ ધબધબાટી બોલાવી દીધી આ.
햇살이 너무 좋아서 그냥 모두.
તો મિત્રો આપણે ફાઇનલી ગામડે પહોંચી ગયા. પણ આ ગામ છે એ મારા મામાનું ગામ છે, મારા સસરાનું ગામ. એ લોકો અમે બધા સુરત જ રહે છે ને અમે અહીંયા એક જગ્યાએ શ્રીમત છે તો ત્યાં આવ્યા છે. તો હવે અહીંથી ને પછી આપણે જવાનું છે આપણા ગામ. આવું કઈ વાતાવરણ છે ભાઈ, અહીંયા તો પાણી જતું હોય ગમે ત્યાં, કઈ ઘટે જ નહીં. બીજી કઈ વ્યવસ્થા હોય ને એટલે પાણી તો બધું ગમે ત્યાં જતું હોય ભાઈ. નદી છે, નદી સુકાઈ ગઈ અત્યારે. તો મિત્રો હવે આપણે અંબાડાથી નીકળી ગયા છીએ. તો અહીંયા પાટિયા સુધી ચાલીને જવાનું હોય, ત્યાંથી ને અમારા ગામ બાજુ જવાનું વાહન મળે ત્યાં સુધી વેઇટ કરવાનું. અહીંયા આપણી પાસે બાઇકની સુવિધા કાંઈ છે નહીં ભાઈ. ને જો સાથે જ છે અમે ભાઈ, ને આ પૌડા ખાતા જાય બાવળના ભાઈ, કાંઈ ઘટે નહીં. જો અહીંયા રોડ આવી ગયો છે, મેઇન રોડ. અહીંથી ને આપણને જે મળે એમાં બેસી જાઉં ને સીધા જઈએ અમે ઘરે. તો મળીએ મિત્રો. તો ફાઇનલી હવે ઉના જવા માટે તો મળી ગઈ છે અને આપણે બેસી ગયા જઈએ છે ઉના. તો હવે આપણે ભાઈ ફાઇનલી ગામડે પહોંચી ગયા છીએ રસોલપરા. ને આપણને ગાડી મળી ગઈ છે મેહુલભાઈની. મેહુલભાઈ આવતા હતા ગઢડાથી બેસીને.
અટાણે મેહુલભાઈ ગયો, પણ આખા ગામમાં સાપ છે ને ભૂરો. હા હા, આપણું ગામ ભાઈ કઈ ઘટે જ નહીં મારો ભાઈ. જય બાપા સીતારામ. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. નીકળ્યા હતા ક્યારના, થાકી ગયા તો ફરી ફરીને બધે આવ્યા છીએ હાલી હાલીને. ને હવે આપણે આરામ કરીએ. જો ભાઈ, આ આપણું ઘર ઘટે નહીં, જૂનું ને જાણીતું. તો હવે આરામ કરીએ અને મળીએ પછી આપણે હવે નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. ને કાલે આપણે માંડવો છે માતાજીનો મઠે, તો મળીએ હવે ડાયરેક્ટ માંડવામાં.